દહેગામના હોમગાર્ડ જવાન રાજુભાઈ ગોહિલ ડ્યુટી પ્રત્યે ઈમાનદારી, વફાદારી સાથે નમકનું ઋણ ચૂકવતા વીડિયો આવ્યો સામે. ઘણી બધી જગ્યાએ આપણે જોઈ રહ્યા છે કે સરકારી કર્મચારીઓ પગાર તો પૂરો લેતા હોય છે જ, પણ તેમની ડ્યુટી માટે કોઈ લાગણી હોતી નથી. તે ફક્ત ને ફક્ત મહિનાની છેલ્લી તારીખની રાહ જોતા હોય છે. પણ એવા નાના જેવા કે હોમગાર્ડ, ટીઆરબી, જીઆરડી જેવા ઓછા પગારમાં પોતાનું ગુજરાન ચલાવતા નાના કર્મચારીઓ પોતાના ઓછા પગાર હોવા છતાં તન મન ધનથી પોતાની ફરજ નિભાવતા હોય છે. ગાંધીનગર જિલ્લાના એક એવો વીડિયો સામે આવ્યો છે, જેમાં દહેગામ તાલુકામાં હોમગાર્ડના જવાન ઓછા પગાર હોવા છતાં ધમાકેદાર વરસાદની એન્ટ્રીમાં અડીખમ ઊભા રહી ટ્રાફિકની સમસ્યા દૂર કરતા જોવા મળ્યા. જેને લઈ જોઈએ એવું લાગી રહ્યું છે કે આ જવાન નમકનું ઋણ ચૂકવી રહ્યા છે. એટલે કે જે ડ્યુટીથી જેમના પરિવારનું પાલન પોષણ ચલાવી રહ્યા છે તે ડ્યુટીને હિંમત, ઈમાનદારી, વફાદારી સાથે પણ એક હોમગાર્ડના જવાન કર્તવ્ય અને નિષ્ઠાથી ઊભા પગે નિભાવી પણ રહ્યા છે. જેની નોંધ દહેગામ યુવા ક્ષત્રિય વિકાસ સંગઠને લીધી હતી. દહેગામ શહેરમાં અને તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં છેલ્લા 3 દિવસથી ઉકળાટમાં શહેરીજનો અને ગ્રામજનો ત્રાહિમામ પુકારી ઉઠ્યા. દહેગામ તાલુકામાં વીજળીના કડાકા ભડાકા સાથે એક કલાકમાં 3 ઇંચ વરસાદ ખાબકતા શહેરમાં જળબંબાકારની સ્થિતિ જોવા મળી. દહેગામ શહેરના જાહેર માર્ગો અને ગ્રામ્ય વિસ્તારના રસ્તા ઉપર વરસાદી પાણી ભરાતા વેપારીઓ, વાહન ચાલકો અને રાહદારીઓ ત્રાહિમામ પુકારી ઉઠ્યા હતા. દહેગામમાં એક કલાકમાં 3 ઇંચ વરસાદ પડતા શહેરના નાંદોલ રોડ, પથિકાશ્રમ, પૂર્ણિમા સ્કૂલનો ઢાળ, મોડાસા રોડ ઉપરાંત નહેરુ ચોકડી, અનુરાધા સોસાયટી, હરિઓમ સોસાયટી, વૈભવ કોમ્પ્લેક્સ, પુરુષોત્તમ ધામ સહિતના વિસ્તારમાં વરસાદી પાણી ભરાતા સ્થાનિક લોકો પરેશાન થયા. આવા વરસાદી માહોલ વચ્ચે દહેગામ હોમગાર્ડ યુનિટના જવાન રાજુભાઈ ગોહિલ દહેગામ મ્યુનિસિપલ હાઈસ્કૂલના રસ્તા પરના પોઈન્ટ પર ઢીચણસમા વરસતા વરસાદમાં પોતાની ફરજ બજાવતા હોમગાર્ડ જવાનની પ્રશંસા કરી હતી. હોમગાર્ડ જવાનનું સન્માન કરવામાં આવે તેવી રજૂઆત પણ કરવામાં આવી. રિપોર્ટર ગીતાબેન એન બારોટ, ગાંધીનગર.